નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણે સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, પોલીસ ભરતીની શારીરિક કસોટીની તારીખ જાહેર થઈ ચૂકી છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો આને લઈને જે છે ઘણી બધી જે છે મૂંઝવણમાં છે. વિદ્યાર્થી મિત્રો, આજે જે છે આ તમામ પ્રકારની બાબત આજના વિડીયોમાં આપણે કવર કરી લેશું. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય ને રેગ્યુલર પોલીસ ભરતી હોય, કોન્સ્ટેબલ હોય અથવા તો અન્ય જે પીએસઆઈ વગેરેની જે ભરતી છે એની જો તમે તૈયારી કરવા માંગતા હોય તો આપણી સાથે ચેનલ ઉપર અત્યારે જોડાઈ જાઓ. સાથે સાથે તમે ફ્રીમાં test પણ આપી શકો છો, જેની માહિતી પણ તમને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો વાત કરીએ છીએ શું આવી છે અપડેટ. કોલ લેટર ટૂંક સમયમાં નીકળવાના થશે સર, બિલકુલ સાચી વાત છે. hasmukh patel સાહેબ છે જેઓ કહી ચૂક્યા છે મોડ 3 ખાતાકીય પરીક્ષાની શારીરિક કસોટી તારીખ 22, 23, 24 જુલાઈના રોજ ગુજરાત પોલીસ અકાદમી કરાઈ ખાતે યોજવામાં આવશે. તે અંગેના કોલ લેટર ટૂંક સમયમાં જિલ્લા એકમોને મોકલી આપવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, આ બાબત બિલકુલ સાચી છે, પણ આ જે છે મોડ 3 ખાતાકીય પરીક્ષા માટેની જે આ શારીરિક કસોટી છે, હાલ જે હમણાં જે ભરતીના ફોર્મ ભરાયા છે, જે કોન્સ્ટેબલ ઉપરાંત પીએસઆઈ જે ભરતી છે એના ફોર્મ ભરાયા છે તેને લઈને નથી. આ માત્ર ખાતાકીય પરીક્ષાની શારીરિક કસોટીની તારીખ જાહેર થઈ ચૂકી છે અને આમાં પણ અત્યારે ફેરફાર જોવા મળી રહ્યો છે. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. I hope કે તમને માહિતી છે ક્લિયર થઈ ચૂકી હશે. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.